સુરતમાં સત્તરમી અક્ષયકુમાર ઇન્ટરનેશનલ કુડો ટુર્નામેન્ટ બે હજાર પચીસ છવ્વીસનું આયોજન કરાયું હતું. આ ટુર્નામેન્ટમાં બત્રીસ રાજ્યોના બે હજારથી વધુ કુડો માર્શલના સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ત્યારે ત્રીસ ઓક્ટોબરના રોજ બોલિવૂડ એક્ટર અક્ષય કુમાર અને જેકી શ્રોફ તેમજ બોલિવૂડ અભિનેત્રી અને અક્ષય કુમારની પત્ની ટ્વિંકલ ખન્ના પણ સુરત આવી પહોંચ્યા હતા. જો કે આ દરમિયાન અઠ્યાસી વર્ષના શાંતાબાના લાકડી અને તલવારના કરતબ જોઈ અક્ષય કુમાર સ્ટેજ પરથી દોડી જઈ તેમને ભેટી પડ્યા હતા. હવામાન વિભાગે દસ વાગ્યા સુધી અમરેલી અને ભાવનગરમાં ભારેથી અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપ્યું છે. જ્યારે રાષ્ટ્રીય એકતા પરેડ વચ્ચે નર્મદા સહિત દીવ, ગીર સોમનાથ, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, અમદાવાદમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકીના જિલ્લામાં હળવા વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી ત્રણ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની જણાવ્યા અનુસાર ભારે વરસાદ સાથે થંડરસ્ટ્રોમ એક્ટિવિટી રહેશે. આગામી દિવસોમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. પોર્ટ પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું છે. સુરત મેટ્રો ટ્રેન પ્રોજેક્ટના અધિકારીઓ ફરી એકવાર વિવાદમાં ઘેરાયા છે. કાદરશાહની નાળ નજીક મેટ્રોની ચાલી રહેલી કામગીરી દરમિયાન દુર્ઘટના સર્જાઈ છે, જેમાં લોખંડના એંગલ કાઢતી વખતે અચાનક સંખ્યાબંધ એંગલ નીચે પડતા બે લોકોને ગંભીર ઇજાઓ પહોંચી છે. ગંભીર રીતે ઘાયલ થયેલા બંને વ્યક્તિઓને તત્કાલિક સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આટલી મોટી ઘટના બની હોવા છતાં મેટ્રો ટ્રેનના અધિકારીઓએ અત્યાર સુધી અઠવા પોલીસ સ્ટેશનને જાણ કરી નથી, જેના કારણે મેટ્રો કોર્પોરેશનના વહીવટ સામે સવાલો ઊભા થયા છે. સુરત શહેરમાંથી વધુ એક બાળકના અપહરણની ઘટના સામે આવી છે. જો કે પોલીસની સતર્કતાના કારણે ગણતરીના કલાકોમાં જ અપહરણકારને ઝડપી પાડી બાળકને મુક્ત કરાવવામાં આવ્યું છે. ઉધના વિસ્તારમાં ઘર નજીક રમી રહેલા ત્રણ વર્ષીય બાળકને એક શખ્સ ઉઠાવી ગયો હતો, જેની જાણ પોલીસને થતાં પોલીસે ગણતરીની કલાકોમાં જ બસો જેટલા સીસીટીવી ચેક કરી આરોપીને ઝડપી પાડ્યો હતો અને બાળકને મુક્ત કરાવી તેના વાલીને સોંપ્યું હતું. બાળકના વાળ લાંબા હોવાથી આરોપીએ બદ ઇરાદાથી બાળકી સમજીને તેનું અપહરણ કર્યું હોવાની પોલીસને આશંકા છે. સુરત શહેરમાં ફરી એકવાર નબીરાઓના આતંકનો વિડીયો સામે આવ્યો છે. અડાજણ વિસ્તારમાં જાહેર રસ્તા પર ચાર યુવકે તેમની લક્ઝરી કાર, જેમાં બે ઓડી, એક રેન્જ રોવર અને એક સ્કોડા કાર લઈને રેસ લગાવી હતી, તો એક યુવકે સનરૂફ ખોલીને ચાલુ કારે જાહેર રસ્તા પર ફટાકડા ફોડી આતશબાજી કરી હતી. આ વિડીયો પોલીસને ધ્યાને આવતા તત્કાલિક કાર્યવાહી કરીને ચારેય યુવકની ધરપકડ કરી છે અને તેમના દ્વારા ઉપયોગમાં લેવાયેલી ચાર મોંઘી કાર પણ જપ્ત કરાઈ છે.